કરજણ નર્મદા કાંઠા વિસ્તારમાં રેતીની લીજો બંધ, પાલેજ નારેશ્વર રોડ ઉપર હાઈવાનો જમાવડો, ટ્રાંફિક જામ થતા વાહન ચાલકો હેરાન. કરજણ નર્મદા કાંઠા વિસ્તારમાં આવેલ રેતીની લીજો હાલમાં આગામી ચોમાસાને લઈ બંધ કરવાની રજૂઆત કરજણ ધારાસભ્ય દ્વારા જિલ્લા સંકલનમાં કરવામાં આવી હતી, જેને લઈ જિલ્લા કલેક્ટર દ્વારા આપવામાં આવેલ સૂચનોને લઈ તાલુકાના નર્મદા કાંઠાના વિસ્તારની રેતીની લીજો બંધ કરવામાં આવી છે. ત્યારે રેતી વહન કરતા સાધનોનો નારેશ્વર પાલેજ રોડ ઉપર જમાવડો જોવા મળી રહ્યો છે, જેને લઈ રોડ ઉપર આડેધડ વાહનો મૂકી દેવામાં આવતા ટ્રાફિક જામની સમસ્યા ઊભી થઈ રહી છે, જેને લઈ અવરજવર કરતા સ્થાનિકો, વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે. લીજો બંધ હોય તો રેતી વહનના સાધનોને યોગ્ય જગ્યાએ પાર્ક કરવામાં આવે તો રોડ ઉપરથી પસાર થતા સ્થાનિકો હેરાન ન થાય.